બીજી પેશન્ટ આવેલું હતું બરાબર એ છે ને પોતે ડોક્ટર હતા એટલે એની રીતે આવ્યા અને મને એને વીકનેસ બતાવી એટલે આપણે અંડર ઓબ્ઝર્વેશન એને રેખા એડમિટ અને પછી એને સારું લાગ્યું મેં ડિસ્ચાર્જ આપી દીધું અને મને એને એમ કીધું ડિસેબિલિટીનું સર્ટિફિકેટ આપો એટલે મેં એને આપ્યું નથી અને એ બસ સાત થી આઠ એનું બિલ થયું હશે એ બિલ અમે લીધેલું છે તમને આધારે સારવાર આધારે એને જો કોઈ પણ પેશન્ટ એને વિકનેસ એને કીધી હતી કમ્પ્લેન હવે પેશન્ટ આમ કે હું હાથ પકડું ગ્રીપ ગ્રીપી મૂકી દે તો શું કરવાનું હું તો ગોડ તો છું નહીં બરાબર હાથ હું એને પકડાવું છું એક વાય ડેડ આ આ મેં એને પકડી છે આ એની મૂકી દે તો આપણે વિકનેસ સમજવાની ને હવે એના માઇન્ડમાં શું હાલે કે એક્સ વાય આપણને તો ખબર નથી પછી બીજેથી એમને લઈ ગયું કે ઓકે તો અમે ડિસ્ચાર્જ આપી દીધું રિપોર્ટ બ્લડ ના કરાય એમઆરઆઈ તો કર્યો તો બીજો એમઆરઆઈ તમે જ એક એમઆરઆઈ કરીને આવો એ એમઆરઆઈ માં પ્રોબ્લેમ આવ્યો તો કઈ બીજો એમઆરઆઈ હું થોડું કરું પેશન્ટ ને બર્ડન લાગે ને પાંચ છ નો રિપોર્ટ થાય ને એટલે અમે ના પાડતી હતી તું એ ઓકે છો તમે એટલે એને સેકન્ડ સેકન્ડ ડે કે થર્ડ ડે અમે ડિસ્ચાર્જ આવી ગયું એટલે ભાઈ તમારે આમાં પ્રોબ્લેમ છે નહીં એટલે તમે ડિસ્ચાર્જ તમને કોઈ શંકા લાગી ગઈ હતી એ સમયે

એટલે બદનામ એટલે બદનામ એમ તમને નથી ક્લેમ હશે એની હશે આપણને કઈ આઈડિયા નથી મને મેટર ની નથી ખબર આગળ શું છે કઈ વસ્તુ